કરા અક્ષર મારી મોરબી વાળી મસો જેથી મારા ભરવાડના. અરે મારી વિધાતા લખે મારી મસો જેના લે. ભરવાડ સમાજ એટલે મસોનો વિશ્વાસુ માણાવો. કે ગામની માલિપા પરગામાં વિદેશની માલિપા જો ભરવાડનો દીકરો રહેતો હોય ને, અને એમાં પાંચ ભરવાડ ભેગા થઈ જાય ને એટલે ત્યાં મસોની સ્થાપના થાય, થાય ને થાય. એવી મારી મસો એ અમારી મોરબીની જો ને મામા યારણ કહેવાય. ભૂટિયા હાનિયાનો ને છે ને ભૂટા હાનિયાના નેની માલિપા મારો બાપલો એમ કહેવાય છે. ભોળાનાથના વચનને ખાતિરમાં જગદંબા મસોએ મારો બાપલો એમ કેવો છે અવતાર ધારણ કર્યો છે ધરતી માથે. એવો ભરવાડ સમાજ બેઠો છે અને આની માલિપા મારે મસોનો એક ખાલી ભેરિયો ગાવો છે. જેને મસોમાં માથે ભરોસો હોય ને એટલા ઊભા થાજો. ભેરિયાની માલિપા માતાજીનો ભેરિયો ખાલી ન જવો જોઈએ. આ જે કાંઈ પૈસા છે ધર્મધામમાં જવાનો છો, બાકી મારા પૈસા હોય તો હું એક હવાર રૂપિયો નથી માંગતો ભાઈ. થોડીક વાતોમાં ધ્યાન પેલા ઓછું દેજો મારો બાપો, મારું કરી લઉં. હા બુઆ, અને એ માતાજીનો ભેરિયો ગાવો છે, જેને જેને વિશ્વાસ હોય ને એટલા જ ઊભા થાજો મસો માથે. હે પણ કેવા મારી જગદંબાનો ભેરિયો મારા બાપા.
આજ ભાવે દીવઢો ને માતાજી તમે બેરિયો.
એ મારી અને મારી મામા મારી અને બ્રહ્મા એક થોરે વિસતીએ જાણ્યો માં.
માતાજી એને ભરવા એ કોઈ થોડે એ ઢાપિયો માં.
મારી શિવજીયામાં એ પુટી જીણી જોને બાટુ રે આ સાવોન આ સાવોન બાબેટી વો ડોરે માતાજી બેરિયો માં.
માતાજી મારી ભાવેથી ઓઢો ને માતાજી બેરીઓ.
મેં એવું બોલ્યો કે માતાજીનો ભેરિયો મારે ગાવો છે. ભરવાડ સમાજને જેટલાને વિશ્વાસ હોય ને એટલા જ ઊભા થાજો. તો હું આ બે પાંચ ભરવાડોને જ વિશ્વાસી છે, બીજા નહીં હોય? હે, પણ શ્રદ્ધા રાખી બેનું દીકરીઓ હજી અડધી જ આવી છો. એક 10 રૂપિયામાં તમે મરી નહીં જાઓ. હે, એક 10 રૂપિયામાં તમે મરી નહીં જાઓ. સાચા હૃદયના ભાવથી એક 10ની નોટ નાખો અને મારી ભગવતી મસો તમારા નેને લીલા પીળા રાખે. અને 10ના જો 10,000 નો આપે અને લાલ અક્ષરે સહી નો કરી દે તો મારી મસોના ભેરિયામાં ખોટ પડે બાપ. પણ જેટલાને વિશ્વાસ હોય એટલા ધક્કો ખાજો. હાલો મારી બેનો, હાલો હાલો ભાઈ, જે બાકી હોય આવી જાઓ મારો બાપલો. એ મારી તારા ભેરિયામાં એ જુજડું અમારો એ ભાભી રે મારી મોરબી વાળી માં બાબેટી વો ડોરે માતાજી બેરિયો માં.
મારી ભાવે થી ઓઢો ને માતાજી બેરીઓ માં.
આપી જાવ તો. આ બીજા બહેનો બેઠા એની પાસે 10 રૂપિયા નથી, એક 10 રૂપિયા નાખવાનો. અને ન હોય ને એ તમે મારી બેનો છો અહીંયા બી આવો તમ તારે, મને કયો એટલે હું અહીંથી લઈ દઉં, હું મારા પૈસામાંથી કપાવી દઈશ. પણ એક ફેરે જો મસોને માનતા હોય ને અહીંયા લગીને જો ધક્કો ખાઈ જાઓ અને તમારા ઘરના જો દવાખાના બંધ ન કરી દે દુનિયાની માલિપા મારી મસોને ખોટ લાગે બાપ.
મારી એના બ્રહ્મા એ પૂછો રે. એટલે આ કરે જો બેટો છૂટી ગયો છે, તો છૂટી ગયો છે. આગળ તાલા વળી દે એ પાયરે રે જાંબુડો, અરે ઈ રે જાંબુડે આયુ મારા અટકાવું કેલજો.
એ મારી આ ગડરે તલાવડી ને એ મારી પાય રે જાબુડો હીરે રે જાબુડે આયુ મારા અટકાવ કે લગો.
ઓ મારી આગળ રે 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 એ તલાવડી રે આવડી રે એ તલાવડી પાયરે રે જાંબુડો મારી ઈ રે જાંબુડે આજુ મારા અટકાવું કેલજો. આ બેટી જા,
એ મારી હીરે જાબુડે રે આયુ મારા અટકાવય કે લગો.
આ સાઉન્ડ આ બેટી બાપો બેટી. એ મેરા વટોલ વાગો વાગો, એ તારો મેરા વટોલ કેવો વાગ્યો, એ માનો મેરા વટોલો જોને વાગ્યો, તારો મેરા વટોલો મને
મેરા ઢોલો માનો વાગ્યો, એ મારો મેરા ઢોલ એવો વાગ્યો, એ મારી મેરા ઢોલ એવો વાગ્યો.
એ મેરા ઢોલ તારો વાગો વાગો વાગો. એ મારો મેરા ઢોલ જોને વાગો વાગો રે. મારો મેરા ઢોલ જોને વાગો, મારો મેરા ઢોલ જોને વાગો. એ તેલ કટોર ને રે કાંગસી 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 તારે હાડર તેલ લે ઓ જીરો. મારો મેરા ઢોલ જોને વાગો.